મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, જો મિત્રો તમે પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત છે મિત્રો લાભ લેતા હો તો તમારા માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે તમને મળશે વર્ષની અંદર બે ફ્રી સિલિન્ડર, એટલે કે મિત્રો તમે રિફિલિંગ કરાવો છો તો એનો લાભ છે બે સિલિન્ડર વખતે છે તમને મફતની અંદર બે સિલિન્ડર એટલે કે બે ગેસના બાટલાઓ છે મિત્રો મફતની અંદર છે એ રિફિલિંગ કરી આપશે. મિત્રો, વાત કરીએ પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે ખુશ ખબર મળી રહી છે. તમામ લાભાર્થી નાણાકીય વર્ષની અંદર મિત્રો ખાસ કરીને ઘરગથ્થુ વપરાશ માટે ચાલુ નાણાકીય વર્ષ એટલે કે બે હજાર પચીસ છવ્વીસ માટે એક એપ્રિલથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધીની અંદર તમને એક બાટલો અને બીજો બાટલો મિત્રો એક ઓક્ટોબરથી લઈ અને એકત્રીસ માર્ચ સુધીની અંદર તમે રિફિલિંગ કરાવો છો, બરાબર? એટલે કે તમે ગેસનો બાટલો છે એ રિફિલિંગ માટે આપો છો મિત્રો, તો એના માટે તમને વર્ષની અંદર બે વખત વિનામૂલ્યે છે એલપીજી ગેસ સિલિન્ડર તમને રિફિલિંગ કરી આપશે, એટલે કે બે બાટલા તમને મફતની અંદર મળવા પાત્ર થશે. મિત્રો, જે અંગેની વધારે માહિતી માટે છે તમે નજીકના જે ગ્રાહકો હોય છે, ખાસ કરીને જે સ્થાનિક ગેસ એજન્સી હોય એના માટે સંપર્ક કરવાનો રહેશે. હાલ મિત્રો આ દેવભૂમિ દ્વારકા જિલ્લા માટે પીએમ ઉજ્જવલા યોજનાનો લાભ છે મળી રહ્યો છે. વિશેષ તમારા જિલ્લાની અંદર પણ વિશેષ જ્યારે પણ આવો લાભ આવશે મિત્રો અને વધારે બીજી માહિતી આવશે, આ એક મહત્વના ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. ખાસ કરીને બીજી પણ અપડેટ આવશે તો આ ચેનલના માધ્યમથી મળતી રહે, તો એના માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ખાસ બે સિલિન્ડર છે એના માટે વિશેષ તમને સરકાર તરફથી છે એ બે વખત રિફિલિંગ માટે છે ફ્રીની અંદર આપવામાં આવશે મિત્રો.